સરદાર, કાળીઓની ત્રણેય આવી રહ્યા.
આવવા દે, આવવા દે તણેને આવવા દે.
સરદાર, ઓલા ત્રણેય આવી ગયા.
સરદાર, આજે આપણો વારો ના આવ્યો સરદાર.
આવી ગયા તમે? હું લઈ આવ્યા?
તંબુરો.
આજે કૂપન નો માલ લીધા વગર ના આવ્યા? હા, હું હું તો સાંભા, અરે ઓ સાંભા, આ સાંભો જવાબ નથી દેતા.
આ સંભા, હું
મારું નામ એ ભૂલી ગયો તું.
ખાધું જ નથી યાર, કઈક પંજાબી પંજાબી મગાવો.
આ લોકોને કે સરકારે આપણા ઉપર કેટલું ઇનામ રાખ્યું છે કે
કઈ નહીં, તમારી વેલ્યુ જ નથી. હા,
વાર સાચી ગયો, બાકી તો તારા જેવા ન દાટી દીધા હોય. હા
અરે પેલા મારા પાંચ લાખ લાય.
તો ભાઈ સમાધાન આપણું તો આ સમાધાન.
કા પાંચ લાખ ની વાત કીધી એટલે સમાધાન. વાહ.
સરદાર, ઠાકુર મરી ગયો.
હે?
નહીં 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 નહીં, સોરી સોરી સોરી, ઠાકુર મળી ગયો.
હા તો બરાબર. લઈ આવો ઠાકુરને આજે આપણી હવેલીએ, દેખાડીએ એને આપણો પાવર.
Gabbar, Gabbar, ठाकुर को लेके आ गए Gabbar. Gabbar, ये आ गया ठाकुर साला, बहुत दिनों से उछल रहा था साला, अब बोल।
ઠાકુર આજે હાથમાં આવી ગયો, આજે તું હાથમાં આવી ગયો,
આવી ગયો હાથમાં.
આજે તું ગયો દોસ્ત. જો
હા તો
સાંભા,
હા,
તલવાર આપ મારી.
હાલ્યો
અરે અહીંથી પાછળથી આપવાનું કીધું તું તને,
હાલ્યો તો હાડું નાખો ખાલી.
હવે અહીંયા આવી ગયો તો આપ આપી દે ને અહીંયા. લાય ये हाथ मुझे दे दे ठाकुर.
કઈ ખુશીમાં?
ઠાકુર.
આ બોલો.
ये हाथ मुझे दे दे, ये हाथ मुझे दे दे.
એક હાથ રાખો.
એક હાથ રાખું?
હા, આ ડાબા ડાબા ડાબા.
કિસ લીએ?
ધોને કે લીએ.
કયો ડાબો કયો છે?
એ એ
આ તો આ આવું બોલ, આ લઈ જાઓ. ये हाथ मुझे दे दे, ये हाथ मुझे दे દે.
A few moments later.
Thakur, હવે તો તું આમાં વાત કરી ને.
હવે ભાઈ તું જોઈ લેજો, હવે તમારા ઉપર બધા ઉપર પોલીસ કેસ કરું, હવે કરું જો.
એ
ઓય દોર દે.
Gabbar પોલીસ આવી, જલ્દી ભાગો.
ઓય ભાગો ભાગો.
Gabbar Gabbar થોડો કોઈ પોલીસ વાળાથી બીવેથી એમ ભાગી જાય. એ આ તો હાથમાં ભાગે ભાગ.
નવા વિડીયો જોવા માટે ભૂરાના ભગવાન લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ.